દેશમાં લોકસભાની ચૂંટણીના પરિણામો માટે અંતિમ કલાકોની રાહ જોવાઈ રહી છે. આવતીકાલે સવારે સાડા સાત વાગ્યાથી દેશભરના જુદા જુદા રાજ્યમાંથી જુદી જુદી રાજકીય પાર્ટીના જે ઉમેદવારો છે તેમના જે ભવિષ્ય ઈવીએમમાં કેદ થયા છે તે ખુલશે. આ વખતે જનતા જનાર્દન કોને ફરી એકવાર દેશની કમાન સોંપે છે તેના ઉપર સૌ કોઈની મીટ મંડાયેલી છે. વાત કરીએ તો આ વચ્ચે ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે અને તેમાં સુરેન્દ્રનગરના કોંગ્રેસના જે ઉમેદવાર છે Rutvik makwana, તેમણે ફેસબુક ઉપર એક વિડીયો પોસ્ટ કરીને કેટલાક સવાલો ચૂંટણી ઓબ્ઝર્વર સામે ઉઠાવ્યા છે. શું તેમણે માંગ કરી છે, શું તેમણે પોસ્ટ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે સમયની સૌ કોઈ દેશવાસીઓ મીટ માંડીને રાહ જોઈ રહ્યા છે તે સમય આવતીકાલે સાડા સાત વાગ્યાથી શરૂ થઈ જશે, એટલે કે સાત તબક્કાનું મતદાન દેશમાં પૂર્ણ થયું. હવે એ મતદાન બાદ ચૂંટણી પરિણામ આવવાના છે. આ વખતે દેશમાં કોની સરકાર બનવા જઈ રહી છે તેને લઈને પણ જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તે પોતાની સરકાર બનાવવાનો દાવો વ્યક્ત કરી રહી છે, તો બીજી તરફ india alliance પણ બસો પંચાણું સીટ સાથે તેમની સરકાર બનશે તેને લઈને દાવાઓ કરી રહી છે. બંને પાર્ટીઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ અને દાવાઓ મૂકતા નજરે પડી રહી છે. અને ખાસ કરીને ગુજરાતના રાજકારણની વાત કરવામાં આવે તો ગુજરાતના રાજકારણમાં હજી પણ રાજકીય વિશ્લેષકોનું કહેવું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે છવ્વીસ બેઠકો જીતવી મુશ્કેલ છે. આ વચ્ચે સુરેન્દ્રનગરના જે કોંગ્રેસના ઉમેદવાર છે Rutvik makwana, પોતાના ફેસબુક ઉપર એક વિડીયો શેર કરીને તેમણે લખાણ લખ્યું છે અને કેટલાક આરોપો ચૂંટણી ઓબ્ઝર્વર સામે પણ કર્યા છે. તેમણે લખાણમાં કહ્યું છે, મતગણતરીના કલાકો પહેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને લોકસભાના ઓબ્ઝર્વર તેમજ વિધાનસભાના બધા આરો વચ્ચે શું રંધાઈ રહ્યું છે? સર્કિટ હાઉસના સીસીટીવી ફૂટેજ જાહેર કરવા રજૂઆત કરીએ છીએ. પરિણામને એક્ઝિટ પોલ સાથે પરાણે મેળવણું કરાવવાની મથામણ. આ પ્રકારનો તેમણે આ પોસ્ટમાં સવાલ કર્યો છે. સાથે જ તેમણે જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે ચૂંટણી ઓબ્ઝર્વરની સર્કિટ હાઉસમાં બેઠક ચાલી રહી હોય તેને લઈને પણ સનસનીખેજ ખુલાસા કર્યા છે. એટલે કે ફરી એકવાર કોડ ઓફ કન્ડક્ટનો સીધો ભંગ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે.
એમ તો ચૂંટણી પંચને નિષ્પક્ષ કહેવામાં આવે છે, પરંતુ તેમના જ ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા જેવી રીતે હાલ કોંગ્રેસના ઉમેદવાર આરોપ લગાવી રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે, તેના કારણે અનેક ચર્ચાઓ પણ વેગવાન બની છે. આને લઈને જ્યારે અમારા સહયોગી તુષાર બસિયાએ જે કોંગ્રેસના સુરેન્દ્રનગરના ઉમેદવાર છે Rutvik makwana તેમની સાથે વાતચીત કરી, ત્યારે તેમની સાથે શું વાતચીત છે અને તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
સર્કિટ હાઉસની ઘટના એવી છે કે છેલ્લા બે ત્રણ દિવસથી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છૂટથી સર્કિટ હાઉસમાં જાય છે. બધા આરો ને એ બધા ત્યાં હોય, એ બધાને છૂટથી મળે છે.
હમ.
અંદર શું ચર્ચાઓ કરે છે, શું કરે છે એ હજી બહાર નથી આવ્યું. પણ આમાં આચારસંહિતા જેવું ક્યાં રહે છે કશું?
અચ્છા.
આચારસંહિતા દરમિયાન પદાધિકારીઓ આ રીતે ચૂંટણીના આરોને ન મળી શકે, આવી રીતે એમની સાથે ન વાતચીત થઈ શકે. સર્કિટ હાઉસમાં પણ પ્રતિબંધ હોય છે, ત્યાં આગળ બહાર બોર્ડ મારેલું છે. આમ છતાં પદાધિકારીઓ દ્વારા છૂટથી સર્કિટ હાઉસનો પણ ઉપયોગ થાય છે અને અંદર કશું રંધાઈ રહ્યું હોય તો એ વાત હજુ સુધી બહાર આવી નથી. પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે એ લોકોને પ્રભાવ નીચે લાવવા માટેનો પ્રયત્ન થતો હોય એવું ચોક્કસપણે હું માનું છું.
હમ.
કારણ કે બે દિવસ પહેલાની ઘટના કહું, ચોટીલા આરો, ચોટીલા વિધાનસભાના આરો, જેણે મને ફોન કરીને સ્પષ્ટપણે એવું કહ્યું કે લોકસભાના ઉમેદવાર અથવા એના એજન્ટ, આ બે સિવાય કોઈને અમે I card આપવાના નથી.
હમ. હમ. બરાબર.
પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો એક ફોન જાય છે તો તરત જ એ ગાઈડલાઈન પણ બદલાઈ જાય છે, એના નિયમો પણ બદલાઈ જાય છે અને ઓથોરિટી લેટરના આધારે એમને I card આપવામાં આવે છે. ચૂંટણી પંચની અંદર કોઈ જ જગ્યાએ ઓથોરિટી લેટરની જોગવાઈ કાયદામાં કોઈ જ જગ્યાએ નથી, પરંતુ જાહેરમાં આરો બધા જે છે એ ભારતીય જનતા પાર્ટીના જે આ બધા પદાધિકારીઓ છે એના સીધે સીધા પ્રભાવમાં છે અને એ લોકોના આદેશ અનુસાર જ કામગીરી કરી રહ્યા છે.
હમ. હમ. હમ.
એટલે મને શંકા છે કે આવતીકાલની મતગણતરીની અંદર પણ આ લોકો પોતાના પ્રભાવનો ઉપયોગ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે અને કદાચ આજે પણ એ થઈ રહ્યું.
અચ્છા. કઈ પ્રકારના પ્રભાવની આશંકા છે આપને?
આ મેં કહ્યું એમ કે જે ઉમેદવાર તરીકે મારી સાથે જે નિયમની કે કાયદાની વાત આરો કરે છે એ નિયમ કે કાયદાની વાત ભારતીય જનતા પાર્ટી સાથે નથી કરતા.
હમ. હમ.
શક્ય છે કે ડેટા એન્ટ્રીમાં ગાલમેલ કરવાનો પ્રયત્ન કરે, એના બેલેટ પેપરના મત છે એ વેરીફાઈ કરવામાં આડું અવળું કરવાનો પ્રયત્ન કરે.
હમ. હમ.
સંપૂર્ણપણે પદાધિકારીઓના પ્રભાવ હેઠળ છે આ લોકો.
અચ્છા, તો આ બાબતે તમે રજૂઆત કરી છે?
જી, મેં કલેક્ટર સાથે હમણાં વાત કરી, એ પહેલા મિટિંગની અંદર પણ મેં રજૂઆત કરી હતી અને જરૂર પડે હજી ચૂંટણી પંચને પણ ફરિયાદ કરીશું.
હમ
પણ જ્યાં ચૂંટણી પંચની જવાબદારી જે લોકોની છે એ લોકો જ આવું કરે તો ફરિયાદ કરવા ક્યાં જવાનું હવે બીજે?
હમ અચ્છા, તો આજે સર્કિટ હાઉસની બેઠક જે તમે કહો છો કે જે અંદર આ લોકો મળી રહ્યા છે લોકસભાના ઓબ્ઝર્વર અને બીજેપીના,
હા, મેં તમને ગાડીનો ને એ બધાના વિડીયો મોકલ્યા, અંદર તો બીજા માણસોને તો જવા દેતા નથી આ લોકો.
જી, એટલે તમને શું લાગે છે કે શેના માટે આ લોકો મળ્યા હશે? તમારી શું ઇન્ફોર્મેશન છે?
અરે કોઈ પણ કારણ હોય, કારણ ઇમ્પોર્ટન્ટ નથી.
હમ હમ
સંભવ છે કે આવતીકાલે કેવું થાય તો કેવું કરવું એની ચર્ચાઓ પણ થઈ શકે. સાથે મળ્યા હોય તો ચર્ચાઓ શું થઈ શકે એનું તો કેવી રીતે અનુમાન થઈ શકે?
હમ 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 બરાબર છે. તો કલેક્ટર આ બાબતે શું કહે છે તમને? કારણ કે અત્યારે તો કલેક્ટર પાસે જ બધો ચાર્જ હશે ચૂંટણીનો.
મેં એમને જાણ કરી, મારી પાસે નામ આવ્યું પહેલા એ અલગ હતું, પરંતુ અત્યારે પદાધિકારી એ નથી પણ અંદર બીજા નીકળ્યા.
હમ
એટલે કલેક્ટરે મને એવું કહ્યું કે મેં ભાઈને તો ફોન કરીને પૂછ્યું પણ એ નથી ત્યાં.
હમ
એમણે એવું કહ્યું કે હું ગયો હતો પણ ત્રણ ચાર મિનિટમાં તરત જ નીકળી ગયો હતો. હવે અત્યારે બીજા પદાધિકારી આવ્યા છે તો વારાફરતી બદલાતા જાય છે.
હમ હમ અચ્છા.
કદાચ પોતપોતાની વિધાનસભા પૂરતું જોવા માટે આવતા હોય એવું પણ બને.
આ હતા કોંગ્રેસના સુરેન્દ્રનગરના ઉમેદવાર Rutvik makwana. તેમણે આ મામલે કલેક્ટરને પણ રજૂઆત કરી છે અને કલેક્ટરે આ મામલે તપાસના આદેશો પણ આપ્યા છે. જોકે આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ ફરી એકવાર ચૂંટણી પંચના અધિકારીઓ સામે સવાલો ઉઠતા દેખાઈ રહ્યા છે. હાલ દેશ સહિત ગુજરાતમાં આચાર સંહિતા છે અને આવા સમયે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે ચૂંટણી પંચના અધિકારીઓને કેમ બેઠક કરવી પડી તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. તેમજ કેટલાક એવા સંવેદનશીલ જે બૂથો છે, જે સ્ટ્રોંગ રૂમ છે, ત્યાં પહેલાંથી જ જુદી જુદી રાજકીય પાર્ટીના લોકો છે તે ચુસ્ત પહેરો દાખવીને બેઠા છે. પરંતુ હવે આવતીકાલે જ્યારે પરિણામ મતપેટીમાંથી ખુલશે ત્યારે કોની સરકાર બનવા જઈ રહી છે, કયા ઉમેદવારને લોકો દિલ્હીની કમાન સોંપવાના છે, તમામ બાબતો પર હાલ તો સવાલ છે. પરંતુ જેવી રીતે હાલ આરોપ Rutvik makwana તરફથી શરૂઆતમાં જ કરી દેવામાં આવ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.